ઉભા રહો, નકશો લાય. આ નકશો અડધો કેમ છે?
અડધો એ લઈ ગયા.
કેવી રીતે લઈ ગયા?
ખેંચમ તાળીમાં ફાટી ગયો.
ભરો, નકશો લાય. અડધો નકશો કેમ છે?
અડધો નકશો પેલા લોકો જોડે છે.
ચાલો, આ નકશો તો અડધો છે, આ ખજાનું કેવી રીતે ગોતશું? ચલો.
આની જોડે જ નકશો છે.
લેવો યાર, થાકી ગયા. આ નકશો કેવા શું માંગે છે એ જ નહીં ખબર પડતી. એક રસ્તો આમ જાય છે તો એક રસ્તો આમ જાય છે, અને એમાં પાછો આ ખજાનો લખ્યો છે, અને ત્યાં ગાડીએ શું વાય છે કે એસ છે કે ખબર જ નહીં પડતી શું છે યાર. ઓધું તો ઓધું કમનું આને.
એ માં નકશો ગોતાવડાવી દે, અમે પગે લાગવા આવશું અહીંયા.
આવશું આવશું, ચલો.
એ યાર, નકશો તો અડધો છે, કેમ ખજાનું ગોતશું? ચલો.
શું ધવલ, એક તો તું ખજાનો ખજાનો હવારમાં મંડી પડે, ખજાનો તો તારો મળતો છે નહીં.
ઓ ભાઈ સી યાર, મળતો.
શું કરવાનું થયો બોલ તું.
આ વસ્તુ આપણે શોધવાનું છે અહીંયા.
પણ આ શું છે એ તો અમને બતાય.
વાય કે ટી દેખાય આપણે ત્યાં ઉભા રહીએ, બરોબર?
હા ચલો.
ચલો.
વાય કેટી.
કઈ મળ્યું?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
ગોતો.
આઈ જાઓ!
ખજાનો મળી ગયો.
હેલો મિત્રો, અમારો નવો video આવી રહ્યો છે, જે વિડીયોનું નામ છે ખજાનાની ખોજ. આ વિડીયોમાં મારે બહુ મહેનત થઈ છે, 2 અઠવાડિયા લગાતાર શૂટિંગ ચાલી છે અને આજે અમારે શૂટિંગ પતી ગઈ છે. તો પ્લીઝ વધુથી વધુ શેર કરો, સબસ્ક્રાઈબર કરો, કમેન્ટ કરો અને અમારે લાઈક કરો.
અને લાઈક કરો.